નમસ્તે મિત્રો, ખેડૂત અને સરકાર વચ્ચે પાંચ કલાકથી વધુ સમય સુધી બેઠક ચાલી છે. ખેડૂત આંદોલન અંગે સરકાર અને ખેડૂતના નેતાઓ વચ્ચે આ ખાસ મહત્વની બેઠક થઈ, તેની અંદર શું શું ચર્ચા થઈ તેની માહિતી આપવાની છે. સાથે સાથે ખેડૂત આંદોલન અંગે ખેડૂત નેતાઓ છે તેનું શું કહેવું છે, તેમજ આ પૂરા ખેડૂત આંદોલનની અંદર અત્યાર સુધીમાં શું શું થયું છે તે તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. તો પૂરી માહિતી સમજવા માટે આ વિડીયોને તમે ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, સૌથી પહેલાં આપણે માહિતી મેળવી લઈએ કે આ વિડીયોની અંદર તમે શું શું માહિતી મેળવશો તેની એક ઝલક છે તે આપણે જોઈ લઈએ. ભારત ગ્રામીણ બંધ છે તેના વિશેની માહિતી, ખેડૂત આંદોલન અંગે પૂર્વ નેતા રાકેશ ટિકૈત છે તેમણે શું કહ્યું છે, હાલના ખેડૂત આંદોલનના નેતા સરવરસિંહ સિંહ છે તેમને પણ શું કહેવું છે, ભારત કિસાન યુનિયનના નેતા છે તેમણે ખેડૂત આંદોલન વિશે શું નિવેદન આપ્યું છે અને બોર્ડર ઉપર અત્યારે જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે તેમાં કિસાન અને પોલીસ વચ્ચે કેવો માહોલ છે તેની માહિતી, ખેડૂત આંદોલનની અંદર કેટલા ખેડૂતો છે તે ઘાયલ થયા છે અને તેની સારવાર છે તે કેવી રીતે થઈ રહી છે, ક્યાં થઈ રહી છે તેની માહિતી, ખેડૂત આંદોલનના પડઘા છે તે ગુજરાતની અંદર પણ પડ્યા છે તેના વિશેની પણ માહિતી આપણે જોઈશું. અને ખાસ મહત્ત્વનું, ખેડૂત આંદોલનની માંગણી અંગે સરકાર અને ખેડૂત વચ્ચે જે સાડા પાંચ કલાકની મેરેથોન બેઠક ચાલેલી છે તેની અંદર શું નિર્ણય લેવામાં આવ્યો છે તેની માહિતી, આ તમામ માહિતી વિશે આપણે આજના વિડીયોમાં માહિતી મેળવીશું. તો આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, ખેડૂતોનો દિલ્હી કૂચના ચાર દિવસ છે તે થઈ ગયા છે, એટલે ખેડૂત આંદોલન ચાલુ થયું તેના ચાર દિવસ જેટલો સમય છે તે થઈ ગયો છે. પ્રદર્શન દરમિયાન ટીયર ગેસના સેલથી ઘાયલ થયેલા એક ખેડૂત જેનું નામ છે જ્ઞાનસિંહ, તેનું મોત પણ થયું છે. તેઓ ગુરુદાસપુરના રહેવાસી હતા અને આ આંદોલનના મોતનો આ પહેલો કિસ્સો છે કે ખેડૂતનું પહેલું મોત છે તે આ આંદોલનની અંદર થયું છે. સંયુક્ત કિસાન મોરચા અને મજદૂર સંઘે ગ્રામીણ ભારત બંધ છે તેનું એલાન આપ્યું હતું. ખેડૂતોને ખેતરકામ ન કરવાનું કહેવામાં આવ્યું હતું અને ગામડાની અંદર દુકાનો છે તે બંધ રાખવાનું કહેવામાં આવ્યું હતું. અને આ આંદોલનની વધુ અસર છે તે પંજાબ અને હરિયાણાની અંદર જોવા મળી હતી. બાકીના બધા રાજ્યની અંદર આંદોલનની ઘણી બધી ઓછી અસર જોવા મળી છે અને આ ભારત બંધ છે તેની પણ ઓછી અસર જોવા મળી છે. પંજાબની અંદર ખાસ વધુ અસર હતી. પંજાબની અંદર સરકારી અને ખાનગી બસ સેવા છે તે બંધ રહી હતી. હવે ખેડૂત આંદોલન અંગે જે ખેડૂત નેતાઓ છે વિવિધ યુનિયનના તેમનું શું નિવેદન આવ્યું છે તે જોઈએ તો ખેડૂત નેતા રાકેશ ટિકૈતે કહ્યું હતું કે એમએસપી કાયદો બનશે તો જ છે તે આંદોલનનો ઉકેલ આવશે અને ખેડૂતની સમસ્યા છે તેનો ઉકેલ મળશે. તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર અને ઉદ્યોગપતિઓ છે તેના વચ્ચે ખૂબ તાલમેલ છે, જ્યારે સરકાર છે તે ધાક ધમકી દ્વારા ખેડૂતનો અવાજ છે તે દબાવવા માગે છે. અમને એમએસપી છે તેની ગેરંટીનો કાયદો જોઈએ છે. જો કોઈ ઉકેલ નહીં મળે તો આંદોલન છે તે આગળ વધશે. આવી માહિતી રાકેશ ટિકૈતે આપી હતી. અને હાલના આંદોલનના નેતા જે સરવણસિંહ છે તેમનું કહેવું છે કે અમને ઉશ્કેરશો નહીં, અમને સમર્થન છે તે મળી રહ્યું છે. આ સંઘર્ષ છે તે વધી રહ્યો છે. હરિયાણાની અંદર ત્રણ ધરણા છે તે પણ ચાલી રહ્યા છે, પરંતુ ત્યાં ઇન્ટરનેટ બંધ છે, તેથી તેની માહિતી છે તે મળી રહી નથી. ગાજીપુરના ખેડૂતો છે તે પણ દિલ્હી તરફ આગળ વધી રહ્યા છે. અમને દેશ વિરોધી અને ખાલિસ્તાન છે તે કહેવામાં આવી રહ્યા છે. આવું નિવેદન છે તે હાલના આંદોલનના નેતા સરવણસિંહે આપ્યું હતું અને ખરેખર અમારી છબી છે તે ખરાબ કરવામાં આવી રહી છે. પીએમ મોદી જાણે છે કે જો આખા દેશના ખેડૂતો ઊભા થશે તો તેમની માગણીઓ છે તે સ્વીકારવી પડશે. આવું નિવેદન ખેડૂત નેતા રણવરસિંહ છે તેમણે આપ્યું હતું. હવે ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુરનામસિંહ ચઢૂનીએ કહ્યું હતું કે સત્તર ફેબ્રુઆરીએ હરિયાણાના તમામ તાલુકાની અંદર ટ્રેક્ટર સાથે પ્રદર્શન છે તે કરવામાં આવશે અને અઢાર નવેમ્બર રવિવારના રોજ હરિયાણાના તમામ ખેડૂત સંગઠનો, ખાપો, ટોલ કમિટીઓ અને મજદૂર સંગઠનોની એક બેઠક યોજાશે. આ પછી આગળનો નિર્ણય છે તે લેવામાં આવશે. ચઢૂનીએ એ પણ કહ્યું હતું કે તે શંભુ સહિત અન્ય સરહદો છે ત્યાં ગયા નથી, કારણ કે તેને ત્યાં બોલાવવામાં આવ્યા નથી. અમે ફરીથી ખેડૂતોની માગ છે તેને સમર્થન આપીએ છીએ. આવું નિવેદન ખેડૂત નેતાએ મીડિયાને આપ્યું હતું. હરિયાણા પંજાબની શંભુ બોર્ડર ઉપર ખેડૂતોએ ફરી હોબાળો મચાવ્યો છે. હરિયાણા પોલીસે ટીયર ગેસ છે તે પણ છોડ્યા છે. પોલીસનું કહેવું છે કે કેટલાક પ્રદર્શનકારીઓ છે તે બેરિકેડ હટાવવાનો પ્રયાસ કર્યો હતો, તે છતાં ખેડૂતો ધીમે ધીમે આગળ વધવાના પ્રયાસ છે તે કરી રહ્યા છે અને પોલીસ છે તે સંઘર્ષ કરીને તેમને રોકી રહી છે. પરંતુ હાલમાં પોલીસ અને સુરક્ષા જવાનો છે તે સાથે મળીને તેમને શંભુ બોર્ડર ઉપર રોક્યા છે. પોલીસ ખેડૂતો પર ટીયર ગેસના સેલ છે તે પણ છોડી રહી છે. ટીયર ગેસના સેલથી જરનૈલસિંહ છે તે ઘાયલ થયા હતા. તેમના પગ ઉપર ટીયર ગેસનો સેલ છે તે ફૂટ્યો હતો. આ સિવાય પાંચ ડઝનથી વધુ ખેડૂત નેતા છે જે આંદોલનની અંદર ટીયર ગેસના કારણે તેમજ ભાગદોડના કારણે ઘાયલ થયા છે. ઘાયલ ખેડૂતોને પટિયાલા જિલ્લાની રાજપુરા અને બન્નુર હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા હતા.
દાખલ કરવામાં આવ્યા હતા અને તેમાંથી કેટલાક હજુ પણ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. ખેડૂતોનો દાવો છે કે પોલીસે તેમના ઉપર પેલેટ ગનથી ગોળીઓ વરસાવી હતી, જેના કારણે તેઓ ઘાયલ છે તે થયા છે. અને પંજાબના આરોગ્ય મંત્રીએ તો કહ્યું હતું કે પોલીસની ગોળીઓના કારણે ત્રણ ખેડૂતોએ દ્રષ્ટિ છે તે ગુમાવી છે તેવું નિવેદન છે તેમનું આવ્યું છે. અને પંજાબના સીએમએ ખેડૂતની તબિયત પૂછવા માટે બે મંત્રીઓને રોક્યા હતા. સીએમ ભગવંત માનના નેતૃત્વમાં પંજાબની આપ સરકાર છે તે ઘાયલ ખેડૂતોની સારવારમાં સક્રિય દેખાઈ રહી છે. પંજાબના મુખ્યમંત્રીએ આરોગ્ય મંત્રી બલવરસિંહ અને કેબિનેટ મંત્રી ચેતનસિંહ જોડામાજાને ઇજાગ્રસ્ત ખેડૂતની સારવાર ખબર કાઢવા માટે હોસ્પિટલે જવાનું તેમને જણાવ્યું હતું. પંજાબ અને હરિયાણાના ખેડૂત આંદોલનની અસર છે તે ગુજરાતની અંદર પણ જોવા મળી છે. વડોદરાની અંદર સંયુક્ત કિસાન મોરચા અને કેન્દ્રીય ટ્રેડ યુનિયનોએ રાષ્ટ્રીય સ્તરે ઔદ્યોગિક હડતાલ અને ગામડા બંધ છે તેનું પણ એલાન આપ્યું હતું. શહેરની અંદર ગાંધીનગર ગૃહથી મોટી સંખ્યાની અંદર વિવિધ યુનિયનોના આગેવાનો છે તે સાથે મળીને મોટી સંખ્યામાં કામદારોની ઉપસ્થિતિની અંદર એક રેલી છે તે વડોદરાની અંદર યોજાઈ હતી, જે કલેક્ટર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર છે તે કર્યો હતો. તેમજ આવેદનપત્ર આપીને માગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી છે તે પણ ઉચ્ચારી હતી. જ્યારે સુરતની અંદર ખેડૂત આગેવાનો છે તે ધરણા પ્રદર્શન કરે એ પહેલાં જ પોલીસે તમામની અટકાયત કરી લીધી હતી. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના દેલાડ પાટિયા ખાતે શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શન કરતા પહેલાં જ ખેડૂત અને સહકારી આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત છે તે કરી લેવામાં આવી હતી. આ મામલે સહકારી અગ્રણી દર્શન નાયકે જણાવ્યું હતું કે સરકાર ખેડૂતો માટે મજબૂત નિર્ણય છે તે લઈ રહી નથી. સ્વામીનાથન કમિશન દ્વારા જે ખેડૂતોને ધ્યાનમાં રાખીને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો તેને લાગુ કરવાની માગ છે તે હાલમાં ખેડૂત આંદોલન દ્વારા દેશભરની અંદર થઈ રહી છે. પરંતુ આજે એ પ્રકારની સ્થિતિ છે ખેડૂત માટે કે તે આર્થિક રીતે ખૂબ જ ખરાબ છે. ખેડૂતોને ટેકાના ભાવ પ્રાપ્ત થાય તે માટે સરકારે જે પોલિસી જાહેર કરવી જોઈએ તે કરી રહી નથી, જેના કારણે આજે પણ ખેડૂતો છે તે આર્થિક બોજ હેઠળ છે. સરકારની આ નીતિનો વિરોધ કરવા માટે આજે અમે એકત્રિત થઈ રહ્યા હતા તે પહેલાં જ પોલીસનો સહારો લઈને અમારો અવાજ છે તે દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હવે આઈટુકના પ્રમુખે જણાવ્યું હતું કે આગામી સમયની અંદર જો અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન છે તે ઉગ્ર કરવામાં આવશે. આમ હરિયાણા અને પંજાબની અંદર જે ખેડૂત આંદોલનની અસર છે તે થોડી ઘણી પણ ગુજરાતની અંદર દેખાઈ રહી છે. ખેડૂતોને સરકાર વચ્ચે અત્યાર સુધીની અંદર ત્રણ બેઠકો છે તે ખેડૂત આંદોલનને લઈને, ખેડૂતની માગણીઓને લઈને થઈ છે. કેન્દ્ર સરકાર ખેડૂતની માગણીઓ છે તેના ઉપર પણ સતત ચર્ચા છે તે કરી રહી છે. છેલ્લા નવ દિવસની અંદર ત્રણ બેઠકો કરી છે. તેમાં તેર ફેબ્રુઆરીએ ખેડૂત આંદોલન શરૂ થયું તે પહેલાં પણ બેઠક થઈ હતી. ત્રીજી બેઠક છે તે ચંદીગઢમાં યોજાઈ હતી, જે રાત્રે આઠથી લઈને રાત્રિના દોઢ વાગ્યા સુધી એટલે કે સાડા પાંચ કલાક જેટલી આ બેઠક છે તે ચાલી હતી. હવે આગામી બેઠક છે તે રવિવારે મળશે. તો જાણીએ કે આ તમામ બેઠકની અંદર શું શું ચર્ચા થઈ છે. જ્યારે આઠ ફેબ્રુઆરીએ પ્રથમ બેઠક થઈ હતી, જેમાં ખેડૂતોના આંદોલનને રોકવા માટે પંજાબના સીએમ ભગવંત માને ચંદીગઢની અંદર ખેડૂત નેતા અને કેન્દ્રીય મંત્રીઓની પ્રથમ બેઠક છે તેનું આયોજન કર્યું હતું. આ બેઠકની અંદર ખેડૂતના કેસ જે જે અત્યારે સુધી ખેડૂત ઉપર થયા છે આંદોલનને લઈને તે પાછા ખેંચવા, નકલી બિયારણ અને સ્પ્રે બનાવતી કંપનીઓ સામે કડક કાર્યવાહી સહિતની અન્ય માગણીઓ છે તેના ઉપર સહમતિ બની હતી. પરંતુ એમએસપી પર છે તે કોઈ સહમતિ છે તે હજી સુધી સંધાઈ નથી. એટલે એમએસપી છે સરકારની જે સ્કીમ તેને કાયદો બનાવવાની ખેડૂતની એક મોટી માગણી છે, જેને લઈને ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. તેના ઉપર આ મિટિંગની અંદર હજી સુધી કોઈ પણ સહમતિ છે તે બંધાઈ નથી. ત્યારે ખેડૂતોએ દિલ્હી સુધી કૂચ કરવાનો નિર્ણય છે તે મોકૂફ રાખ્યો નહોતો અને દિલ્હી સુધી કૂચ કર્યું હતું, જે બેઠકની અંદર કોઈ નિર્ણય ન આવ્યો માટે. હવે બાર ફેબ્રુઆરીએ બીજી બેઠક થઈ હતી. ખેડૂત આંદોલનને રોકવાનો છેલ્લો પ્રયાસ છે તે બાર ફેબ્રુઆરીએ થયો હતો, જે પણ નિષ્ફળ રહ્યો હતો. ત્રીજી બેઠક છે તે ચંદીગઢની અંદર રાત્રિના દોઢ વાગ્યા સુધી એટલે કે સાડા પાંચ કલાક સુધી ચાલી હતી. ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે દરેક મુદ્દે ચર્ચા છે તે કરવામાં આવી હતી. ખેડૂતની માગણી ઉપર સરકાર છે તે ગંભીર નથી. ખેડૂતો સંઘર્ષ નથી ઈચ્છતા, પરંતુ સરકારના મનમાં ખોટ છે. તેઓ અમોને કંઈ પણ આપવા માગતા નથી. જે બાદ ખેડૂતોએ આંદોલન ચાલુ રાખવાની છે તે વાત કરી હતી. ખેડૂત નેતા ડલ્લેવાલે કહ્યું હતું કે ત્રણ કેન્દ્રીય મંત્રીઓ છે તે બેઠકમાં પહોંચ્યા હતા. વિગતવાર ચર્ચા બાદ સરકારે પેપરવર્ક પૂર્ણ કરવા માટે રવિવાર સુધીનો સમય છે તે માગ્યો હતો. આ દરમિયાન કેન્દ્રીય મંત્રી હાઈકમાન્ડ સાથે પણ વાત કરશે અને આ વાટોઘાટો છે તે રવિવારે આગળ વધારવામાં આવશે.
એટલે હવે ખેડૂત આંદોલન અંગે ખેડૂત અને સરકાર વચ્ચે ચોથી મિટિંગ છે તે રવિવારે સાંજે મળશે. તો મિત્રો, ખેડૂત આંદોલનની અંદર અત્યાર સુધી શું શું થયું છે તેની માહિતી તેમજ પાંચ કલાક ખેડૂત અને સરકાર વચ્ચે બેઠક ચાલી છતાં પણ આંદોલનને લઈને ખેડૂતની જે જે માગણીઓ છે તેના ઉપર હજી સુધી સહમતિ સંધાઈ નથી અને ખેડૂતનું કહેવું છે કે માગણી ઉપર જ્યાં સુધી સહમતિ નહીં સંધાય ત્યાં સુધી આંદોલન છે તે અગાઉના સમયની અંદર, હાલના સમયની અંદર પણ ચાલુ રહેશે.